આરોપીઓએ દોઢ મહિના અગાઉ છે તે ડબલ મર્ડરની ઘટનાને અંજામ આપ્યો હતો અને ત્યાર પછી તે અમદાવાદના બાપુનગરમાં સંતાઈ ચૂક્યા હતા મામલો પહોંચ્યો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સુધી અને ક્રાઇમ બ્રાન્ચ એક્ટિવ થાય છે અને ત્રણે ત્રણ હત્યાના સંતાયેલા આરોપીઓ છે તેઓને દબોચી લે છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરે તેમને કેવી રીતે દબોચ્યા તેને લઈને વાત કરવી છે

જે પ્રકારે મૃતક છે તેમણે ધંધાકીય મેસેજ નાખ્યો હતો ત્યાર પછી આરોપીઓ અને મૃતકના વચ્ચે બોલાચાલી થાય છે થોડીક મિનિટોમાં બંને જૂથ સામસામે પ્રાણઘાતક હથિયારો સાથે આજ અજમેરના બજારમાં આવી પહોંચે છે અને તૂટી પડે છે તે દરમિયાન જે મૃતક અને તેમનો પુત્ર છે તે મોતને ભેટે છે અને ત્યાર પછી આખુંની ખેલ પછી વધુ એક હત્યા થાય છે આમ એક ઝગડા વોટ્સએપ ગ્રુપમાં થયેલા ઝઘડાએ ત્રણ જણ છે તેમનો જીવ લઈ લીધો અને ત્રણ જે આરોપીઓ છે ત્રણ આરોપીઓ અમદાવાદના બાપુનગરમાં તેમની સાસરી થતી હોવાથી છેલ્લા દોઢ મહિનાથી સંતાયેલા હતા પરંતુ ક્રાઈમ બ્રાંચ તેમને શોધી નાખે છે રમદાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મેહુલ ચૌહાણે વિગતો પણ આપી છે આગામી દિવસોમાં જેમાં જોઈ રહ્યા છો તેમ વિવિધ ધર્મના ધાર્મિક તહેવારો ચાલી રહ્યા છે અને વીવીઆઈપીની મુવમેન્ટ પણ અમદાવાદ સિટીમાં ચાલી રહી છે જે અનુસંધાને મેરબાન પોલીસ કમિશનર શ્રી સાહેબ તેમજ ક્રાઇમ બ્રાન્ચના નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી તરફથી એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું જે ડ્રાઈવ અનુસંધાને તારીખ એકવીસથી તારીખ ત્રીસ સુધી ક્રાઇમ બ્રાન્ચ તથા સિટીના તમામ પોલીસ દ્વારા એક ડ્રાઈવમાં જે ભાડુવા ચેક હોટલ ચેક સખમંદ ઈસમો ચેક વગેરે મતલબની કામગીરી કરવા માટેની સૂચના મળેલી જે અનુસંધાને અમારી ટીમ આ કામગીરીમાં જ્યારે કામગીરી કરી રહી હતી એ દરમિયાન અમને એક માહિતી મળેલી કે અમદાવાદમાં બાપુનગર વિસ્તારમાં ત્રણ ઇસમો જે છે એ ત્યાં સખમંદ હાલતમાં છે તો એ બાબતે અમે પૂછતાછ કરતા અમને માહિતી મળેલી કે અજમેરના એક રામગંજ પોલીસ સ્ટેશનમાં અગાઉ તારીખે પંદર સાલ બે હજાર પચીસ ના રોજ એક બનાવ બનેલો અને એ બનાવ ની હકીકત એવી હતી કે એ બનાવમાં ત્યાં આગળ એક પાકીજા મીટ શોપ કરીને એક દુકાન હતી અને એ બહુ મોટું મીટ માર્કેટ છે કે જેમાં તેના જે મીટના વેપારીઓ છે એ સામાજિક રીતે પણ એક જ સમાજના હોય તેમનું એક સામાજિક ગ્રુપ હતું એ સામાજિક ગ્રુપ જે છે એ ગ્રુપની અંદર ફક્ત સમાજના લગત જ મેસેજ કરવા એવી સૂચના હોવાનું જાણવા મળેલું તેમ છતાં જે આરોપી સાહન સોરી જે મરણ જનાર જે છે એણે મટનનો ભાવ અંદર નાખેલો જે બાબતે હાલના જે આરોપીઓ છે એમણે વાંધો દર્શાવેલો અને એ વાંધાને દર્શાવતા સામેવાળાને એમની સાથે રકઝક થયેલી અને એ રકઝકના પરિણામ સ્વરૂપે ત્યાં જે મીટ શોપ હતી એની બહાર બંને પક્ષના વીસથી પચીસ વીસથી પચીસ એવી રીતના માણસો ઝઘડો કરેલો અને એ ઝઘડામાં ત્યાં મીટ શોપમાં જ એમની સાથે જે હથિયાર હોય એ હથિયારથી જ એકબીજા ઉપર હુમલો કરેલો અને એ હુમલામાં બે જનનું મોત જે તે જગ્યાએ જગ્યા પર જ થઈ ગયેલું અને અન્ય એક ડઝન કરતાં વધારે માણસો ત્યાં આગળ ઇન્જર થયેલા જે બાબતે ફરિયાદ નોંધાઈ હતી રામગંજ પોલીસ સ્ટેશન ખાતે એ ફરિયાદના જે આરોપી હતા એ આરોપીઓ અહીંયા રોકાયેલા માહિતી મળેલી એ બાબતે અમે તેમને અટક કરેલા છે અને આગળના જે કાર્યવાહી માટે અમે રામગંજ પોલીસ સ્ટેશન અજમેર ખાતે જાણ કરેલી છે આ બનાવ જે બનેલો એ બનાવ બાદ સામેવાળા જે છે એમણે પણ જે હાલના આરોપી છે એમના કાકા ઉપર એ જ બનાવનો બદલો લેવા સારું આમના જે કાકા છે એમની ઉપર ગાડી ચડાવી અને એમનું પણ મર્ડર કરેલું એ બાબતેની પણ ફરિયાદ જે તે પોલીસ સ્ટેશનમાં થયેલી છે

એમણે જ મટનનો જે ભાવ છે એ વોટ્સએપ ગ્રુપમાં નાખેલો હકીકતમાં આ આરોપીઓનો જે ઝઘડો થવાનું કારણ હતું કે મટનનો જે ભાવ છે એ બજાર ભાવ બસો રૂપિયા ચાલતો હતો અને જે શાહ નવાજ છે એણે એ ભાવ એકસો ત્રીસ નાખેલો એટલે હમણાં એવું કીધું કે આપણે તો આ ગ્રુપ છે સામાજિક માટે જ બનાવેલું છે તો તમે એની અંદર મટનનો ધંધાકીય મેસેજ શા માટે નાખ્યો એ બાબતે એમને ઝઘડાની શરૂઆત થઈ

અને હાલ જે પકડ્યા છે આપણે ત્રણ આરોપી એ સિવાય પણ હજી ત્રણ થી ચાર આરોપીઓ આ ગુનામાં નાસ્તા ભરતા છે આ જે ત્રણ આરોપીઓ છે એ ત્રણ ભાઈ સગા ભાઈ છે જે અબ્દુલ અલી કુરેશી એ જે હાલ વોન્ટેડ છે આ ગુનામાં એમના પાંચ દીકરા પૈકી ત્રણ દીકરા છે એકનું નામ છે સલમાન અબ્દુલ અબ્દુલ અલી કુરેશી બીજાનું નામ છે અલ્લારખા અબ્દુલ અલી કુરેશી અને ત્રીજાનું નામ છે ઓવેશ અબ્દુલ અલી કુરેશી અમને હાલતમાં મળી એમનું જે મૃત્યુ થયેલું કાકાનું એમનું નામ જે છે એમનું નામ ગુલામ નસીરુદ્દીન અલ્લા બક્ષ કુરેશી એમની ઉંમર હતી તેપન વર્ષ તે બાબતની ચર્ચા તમે કરી રહ્યા છો અમદાવાદ અમને જે રીતના પ્રાથમિક માહિતી મળી રહી છે તે પ્રમાણે જે આરોપીઓ છે સલમાન ઓવેશ અને અલારખા જે છે એ લોકોના સંબંધી અહીંયા બાપુનગર વિસ્તારમાં રહેતા હોય એવી અમને પ્રાથમિક માહિતી મળી છે એ લોકોનું સસુરાલ અહિયાં આગળ બાપુનગર વિસ્તારમાં છે તો બની શકે કે એમના સાસરીમાં એમણે આશરો લીધો હોય ના આરોપી પકડ્યા બાદ અમે હજી આગળની તપાસ માં ગુનાહિત હાલ સુધી જણાવ્યો નથી પણ આ ઘટના રાજસ્થાનના અજમેરમાં બની હતી અને જે પ્રકારે આ ડબલ મર્ડર ને ત્યાર પછી હત્યા તેમ સહિત કુલ ત્રણ હત્યા થઈ હતી અને જે ત્રણ આરોપીઓ હતા તેમાં સલમાન કુરેશી અલ્લા રખા કુરેશી અને ઓવેસ ઉર્ફે અવેશ કુરેશીની પોલીસે ધરપકડ કરી છે અને વોટ્સઅપ ગ્રુપમાં કેવળ ને કેવળ મટનના ભાવને લઈને તેમને મેસેજ નાખવાથી બોલાચાલી થઈ હતી અને અંતે ત્રણ વ્યક્તિઓ મોતને ભેટે છે આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે હોટલાઈન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો